અમારે અમને કહો છો પોલીસ બોલાવીશ?
તમે ત્યાં રહો, ત્યાં ખબર પડે.
બોલાવ પોલીસ, ખબર પડે. બોલાવ પોલીસ.
એમનું નામ બતાવી દો, નામ આપી દો, લખીને નામ આપી દો.
और जब नेशनल ग्रीन ट्रिब्यूनल ने बोला कि स्कूल और रहवास विस्तार के 100 मीटर के आजू बाजू डंपिंग साइट नहीं, तो ये लोग कैसे बना रहे हैं? ये लोग भाजपा के संविधान वाले हैं, भारत के संविधान वाले नहीं। इसलिए हम लोग अंदर गए, मैं, जीतू अंकल, कादरी साहब, हम सब अंदर गए। पीए को बोला एक घंटे में डीवाईएमसी या म्युनिसिपल कमिश्नर श्री नहीं आए तो ना किसी को अंदर जाने देंगे, ना बाहर से आने देंगे।
નમસ્કાર દર્શક મિત્રો, મીડિયા રેવોલ્યુશનમાં આપનું સ્વાગત છે અને હું છું ચિત્ર ખત્રી આપની સાથે. દર્શક મિત્રો, હાલ આપણે ઉપસ્થિત છીએ દક્ષિણ પશ્ચિમ ઝોનની AMCની કચેરી ખાતે. દર્શક મિત્રો, મક્તમપુરા નામનો વિસ્તાર છે અમદાવાદમાં, જેમાં 50,000 આશરે લોકો રહે છે અને તેની જ પાસે 28,000 ચોરસ વાર જમીન છે તે ડમ્પિંગ સાઇટ માટે AMCએ એલોટ કરી દીધી છે. આ જ બાબતને લઈ અને અહીં જે મક્તમપુરાના રહીશો છે તે નેતાઓની આગેવાની સાથે વિરોધ પ્રદર્શન કરવા માટે આવ્યા છે અને અહીં આપણી સાથે શુભમભાઈ ઠાકર ઉપસ્થિત છે, તો આપણે સીધી તેમની સાથે વાત કરીશું. જી શુભમભાઈ, આ ઘટના બની છે, શું કહેશો?
નમસ્કાર. આ ઘટના જે છે AMC બાર બહુ મોટું કૌભાંડ રચવામાં આવ્યું છે, જે ઓફિશિયલ બેસિસ ઉપર થાય છે. હમણાં થોડા વર્ષો પહેલાં AMCએ આ ડમ્પિંગ સાઇટ આવી 7 ખુલે, એમાંથી 6 બની ગયેલી હતી ને એક આ વાળી બનવાની હતી. અને આમાં જમીનો આ ગ્યાસપુરની આજુબાજુ એક એક રૂપિયાના વાર્ષિક ખર્ચે લીઝ ઉપર આપવામાં આવી છે. અને આ AMCની થોડા વર્ષો પહેલાંની જાહેર નોટિસ છે. એ જાહેર નોટિસમાં એવું AMCએ કીધું છે કે આવી ડમ્પિંગ સાઇટના જે RTS હોય, રિફ્યુઝ ટ્રાન્સપોર્ટ સિસ્ટમ પ્લાન્ટ, ત્યાં આગળના જેટલા કચરા આવતા હોય એ કચરામાંથી જે જે બી રિસાયકલ થઈ શકતો હોય એ વેસ્ટ ફ્રી ઓફ કોસ્ટ કોન્ટ્રાક્ટરો મોટા લઈ શકે છે. હવે આવી ડમ્પિંગ સાઇટ એટલે ખોલવામાં આવે છે કે આ અંદરખાને કોન્ટ્રાક્ટરોને જે AMCના ઠેકેદાર હોય એ અંદરખાને અમારો કચરો આ બધો હોય એના પૈસાથી વેચી મારે. હવે આનાથી જે નોર્મલ પબ્લિક છે, જે રહેવાસીઓ છે, એને શું તકલીફ પડે કે ત્યાં સોઇલ ડિગ્રેડેશન થાય, ત્યાં સીઓપીડી જેવી બીમારીઓ થાય, ત્યાં સ્કિન ડિસીઝીસ ઉપડે, રોગચાળા ફાટે. કેમ? કેમ કે ત્યાં ડમ્પિંગ સાઇટ આવશે તો ત્યાં તમે માનશો નહીં, 80 મીટરની દૂરી ઉપર જ શું કહેવાય એક સ્કૂલ છે, ગ્યાસપુર ભાટા સ્કૂલ, અને માત્ર 100 મીટર નહીં હોય, 70 મીટરની દૂરી ઉપર આપણે શું કહેવાય એક રેસિડેન્શિયલ વિસ્તાર છે, અમુક ચાલીઓ છે. તો એ હવે SWM solid waste મેનેજમેન્ટનો રૂલ નંબર 11 એમ કહે છે કે ભાઈ ડીવાયએમસી આ બધી જમીનો અલોટ કરે. પણ હું જ્યારે આ બીજી વખત અહીં આવ્યો ત્યારે બી મને એમ જ જવાબ મળવામાં આવ્યો છે કે ડીવાયએમસી અમે અલોટ નથી કરી. એટલે આનો મતલબ એક જ થાય છે કે AMCના ઉપરના અધિકારીઓ આર્બિટ્રરી પોતે આ જમીનો બહાર વેચી મારે છે. અને આ જે જે રિસાયકલ થઈ રહ્યું છે, અપસાયકલ થઈ રહ્યું છે, એના બારોબાર વેચશે. કેમ કે આની પહેલાં જે અમુક જગ્યાએ AMCના એક સર્ક્યુલર મુજબ જે 1 રૂપિયાની લીઝ મેં વાત કરી હતી, એ જમીનોએ આપણે એનર્જી કન્વર્ટિંગ પ્લાન્ટ બનાવવાના હતા ગ્યાસપુરમાં જ, એ એનઆરપીએલ કંપનીને સોંપવામાં આવ્યું હતું. હવે એ એનઆરપીએલ કંપનીને સોંપવામાં આવ્યું હતું તો એમાં એમ હતું કે ભાઈ, એનઆરપીએલ કંપનીની બીજી ત્રણ કંપનીઓએ ટોટલ નહીં નહીં તો 600 કરોડ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ નાખ્યું હતું. હવે આ 600 કરોડનું ઇન્વેસ્ટમેન્ટ નાખ્યું ને એટલે કોર્પોરેશન અમને રૂપિયામાં લીઝ ઉપર વાર્ષિક ખર્ચે આપી દીધી જમીનો. હવે એ જે એનર્જી ક્રિએટ કરશે, જે પાવર સોર્સ ક્રિએટ કરશે, એ જાહેર જનતા, નોર્મલ પબ્લિક માટે નથી, એ પ્રાઇવેટ સંસ્થાઓ, ટોરેન્ટ જેવી સંસ્થાઓને એનર્જી વેચવામાં આવશે. તો કચરો અમારો, જમીન અમારી, પ્રદૂષણ અમે ખેંચીએ, અમે ખાઈએ પ્રદૂષણ અને આ લોકો મસ્ત પૈસા છાપે અમારી જમીન. હવે ભાઈ, ગ્યાસપુર ભાટામાં કે મક્તમપુરા વોર્ડમાં એકે બી સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતનો કોમ્પ્લેક્સ નથી. આખી વેજલપુર વિધાનસભામાં એક જગ્યાએ એસએજી એટલે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત કે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયાની એક બિલ્ડિંગ નથી. ભાજપ એમ કહે છે કે અમે ઓલિમ્પિક થીમ બેઝડ રોડ બનાવશું સરખેજમાં, તો તમે એક કામ કરો, ઓલિમ્પિક્સ આવે છે તો એક એસએજીનું બિલ્ડિંગ ઊભું કરી દો. હવે અહીંયા છોકરાઓને રમવા માટે, રમતગમત કરવા માટે સુવિધાઓ નથી. ત્યાં ગ્યાસપુર ભાટામાં 1400 વિદ્યાર્થીઓ છે, એમની ઉપર સીધી અસર પડશે. એક બાળકીએ મને કીધું હતું કે એનું ભણતર એના મમ્મી પપ્પા નહીં કરવા દે આગળ, કેમ કે વિસ્તારમાં એક જ સ્કૂલ છે ને એક જ સ્કૂલમાં એને આગળ નહીં ભણવા દે તો મતલબ શું? એટલે અમારી એક જ માંગ છે કે ભાઈ, આ જે કચરા પેટીનો ડમ્પિંગ સાઇટ બનાવી છે, દેવાંગ દાણી સાહેબે કીધું છે કે 10 કિલોમીટર દૂર બીજી એક જમીન છે, તો ત્યાં જઈને બનાવો. ભલે તમારા બિલ્ડરોના ભાઈ, બિલ્ડર ભાઈબંધોની જમીનના ભાવ પડતા તો પડતા, અમને ફરક નહીં પડતો. અમને સાફ પ્રદૂષણ, અમે પ્રદૂષણ મુક્ત વાતાવરણમાં રહેવા ઈચ્છે છે. અમારો આર્ટિકલ 21 એટલું જ આ ઉપર છે, કેમ કે કોન્સ્ટિટ્યુશન સુપ્રીમ લો છે. એટલે અમે એ જ ઈચ્છે છે કે ત્યાં સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતનું બિલ્ડિંગ બને, ગાર્ડન બને અને આ કચરાની ડમ્પિંગ સાઇટ ના બને, એ અમારી માંગ છે. અને અમે અત્યારે ડીવાયએમસી સાહેબને, મ્યુનિસિપલ કમિશનર પાની સાહેબને એ જ વિશે મળવા ઈચ્છીએ છીએ અને શાંતિથી આવેદનપત્ર આપવા માગીએ છીએ.
જી શુભમભાઈ, તમે હાલ જે વિરોધ પ્રદર્શન હતો તે દરમિયાન કીધું કે જે પ્રદૂષિત હવા છે તે હિન્દુ લે મુસલમાન લે બંનેને સરખું નુકસાન થશે, તો તમને શું લાગે છે કે AMC હવે ધર્મનિરપેક્ષ નથી રહ્યું?
જી, એવું જ છે. કેમ કે તમે સમજો કે આનો શું પર્ટિક્યુલર કારણ હોય કે આરટીએસનો જે પ્લાન્ટ છે, હવે આરટીએસનો પ્લાન્ટ એક છે જમાલપુર ખડિયામાં, એક છે વટવામાં, એક છે ચાંદખેડામાં અને એક હવે અહીંયા મક્તમપુરામાં બની રહ્યો છે. એટલે હું આમાં હિન્દુ મુસ્લિમનો એવો એંગલ નથી લાવી રહ્યો કે કોર્પોરેશન ઓન પર્પઝ કરે. મારો એંગલ એ છે કે ભાઈ, આ લોકો બહાર AMCની હદમાં જે જમીનો આવે છે તે એમના બિલ્ડર મિત્રો છે, ઇરરિસ્પેક્ટિવ ઓફ રિલિજન. એ બિલ્ડર મિત્રોની જમીનોના ભાવ ના પડે ને એટલે એ લોકો આ વિસ્તારમાં લાવે છે. કેમ કે આ વિસ્તારની જે કમ્યુનિટી છે, પર્ટિક્યુલર કમ્યુનિટી, એ એમને એવું લાગે છે કે કંઈ બોલશે નહીં, એ લોકો સામે કંઈ આપણે રજૂઆતો નહીં કરે. પરંતુ એ લોકોનો જો મગજમાં આવા વહેમ હોય તો દૂર કરી દેજો. એમની માટે હું ઊભો છું. હું સામાજિક કાર્યકર્તા છું. યુવરાજસિંહ બાપુ જેવા અમે બધા ઊભા છીએ અને અમે સાથે એકજૂટ થઈને આ કચરા પેટીનો વિરોધ કરીએ છીએ. 10 કિલોમીટર દૂર ભલે કાર્બન એમિશન વધે ને, જેટલું કાર્બન એમિશન 2 વર્ષમાં નહીં થાય ને ડીઝલના લીધે, એટલું કાર્બન એમિશન તમે એક વર્ષમાં, શું કહેવાય, અહીંયા પ્રદૂષણ કરીને, સોઇલ ડિગ્રેડેશન કરીને લોકોને સીઓપીડીના રોગચાળાને ડિસીઝ ફાડશો.
તો તમે બિલ્ડરનું નામ આપી શકશો કે જે એના મિત્રો તમે જેની વાત કરી રહ્યા છો?
એ તો ભાઈ હવે તમારે છે ને, હવે શું કહું, તમારે પોતે, મારે કોઈ કહેવાની જરૂરત નથી. આ બધાને ખબર છે કયા બિલ્ડરો છે AMCની હદમાં, કેમ કે AMCના ઓરડા બે છે ને AMCની દૂર દૂરની હદમાં કયા બિલ્ડરો આવે છે એમને બધાને ખબર છે ને તમને ખબર છે. અને તમારે પૂછવું હોય તો સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને જઈને પૂછી આવો, ડીવાયએમસી મ્યુનિસિપલ કમિશનરશ્રીને પૂછી આવો. અને એ લોકો એમ કે છે એસડબ્લ્યુ કે અમે નહીં આપ્યા, ડીવાયએમસી એમ કે છે અમે પરમિશન નહીં આપ્યા, તો ડીવાયએમસી એમ કે છે કે આ મ્યુનિસિપલ કમિશનરને દેવાંગ દાણી સાહેબ જે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે એ પોતે એમ આર્બિટ્રરી એમના નિયમ થોપે છે, તાનાશાહી ચલાવે છે. કેમ કે એસડબ્લ્યુએમ રૂલનો રૂલ 11D તો ચોખ્ખું એમ કે છે કે ભાઈ ડીવાયએમસીને આપણે કામ છે, એનો કર્તવ્ય છે કે જમીન અલોટ કરવી. તો આ લોકો તો એમ કે છે અમે અલોટ નથી કરી, એટલે કોણે? દેવાંગ દાણીએ કરી છે. એટલે ભાઈ તમારા બિલ્ડર મિત્રોને ના બચાવો, જનતાને બચાવો. તમારા બિલ્ડર અમે છે ને બે પૈસા ઓછું કમાશે ને સ્ટેટ તો બી કાંઈ ફરક નહીં પડે, પણ અમારા લોકોનું જીવન કોમ્પ્રોમાઇઝ ના કરશો, અમારી એ સર્વપ્રથમ માંગ છે.
જી જી, ધન્યવાદ, ધન્યવાદ. તો દર્શક મિત્રો, તમે જોયું જે પ્રમાણે આ શુભમભાઈ ઠાકરે આખા મુદ્દાને રજૂ કર્યો અને સાથે સાથે તેમણે જે AMC અને બિલ્ડરો વચ્ચેનું જે સંપર્ક છે, જે પ્રકારના રિલેશન છે તેના પર પણ આકરા પ્રહાર કર્યા અને સાથે સાથે તેમનું એક હદે માનવું એવું પણ છે કે AMC છે તે હવે ધર્મનિરપેક્ષ નથી રહ્યું, તે જે કોન્સ્ટિટ્યુશન પ્રમાણે કામ કરવું જોઈએ તે પ્રમાણે કરી નથી રહ્યું તેવું શુભમ ઠાકરનું માનવું છે. આ જ પ્રકારના સમાચાર જોવા માટે Media Revolution સબસ્ક્રાઇબ કરો, આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. ફરી એકવાર નવા વિષય સાથે મળીશું, ત્યાં સુધી મનાના મારા સાથી જય દવન રજા આપશો. નમસ્કાર.